Hello મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આજે બધા ભાઈઓ કોલેજ આવ્યા છે અને કોલેજ પરીક્ષા હતી તે માટે આવ્યા છીએ. ને દેખો, અમારા ભાઈઓ શું કરી રહ્યા હતા, હું તમને દેખાડું. જયેશભાઈ, શું કરી રહ્યા છો?
બેઠા
હિતેશભાઈ, તમે?
મોબાઈલ જોઈએ.
હા ભાઈ, તમે શું કરી રહ્યા છો? આ તો ફ્રી ફાયર રમે છે. દેખો, હા ભાઈ, કિરણભાઈ શું કરી રહ્યા? કિરણભાઈ તો ફ્રી ફાયરમાં જ પડ્યા છે. કિરણભાઈ, ઓછું તો દેખો. હા, જુઓ ભાઈ. મહેન્દ્રભાઈ, તમે મજામાં? હા. આ જુઓ, બસ સ્ટોપ છે. અમારા પાલનપુરનું નવું ડેપો છે. હિતેશ કાકો શું કરી રહ્યા? હિતેશ કાકો તો કઈ કરી જ નહીં રહ્યા, તો એ તો ફ્રી ફાયરમાં જો. આ ક્લાસિક મોબાઈલની દુકાન છે, મારુતિ મોબાઈલની દુકાન છે. આ દેખો. જયેશભાઈ, આપણા મિત્રોને કોઈ કહેવા માંગો?
ના, બસ.
બસ. હિતેશભાઈ, તમે કોઈ કહેવા માંગો?
Like and subscribe.
હા. મહેન્દ્રભાઈ, તમે કઈ એવું એમ? હવે મિત્રો, અગલા વ્લોગમાં મળીશું. જય હિન્દ, જય માતાજી.